હેલો મિત્રો, નમસ્તે, જય સોમનાથ, જય માતાજી. તો મિત્રો જુઓ, આવી ગયા છે ઓફિસથી ઘરે અને આજે સવારમાં મિત્રો જુઓ તો આપણે બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો ત્યારે છ વાગે સાંજના ટાઈમે બ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. એનું એક રીઝન છે મિત્રો, તો તમને આ બ્લોગમાં જણાવીશું કે આજે એક થોડી દુઃખદ ઘટના બનેલી, જે વહેલા સવારે મારા ભત્રીજા દિવ્યાંગનો ફોન આવેલો, તો તમને જણાવીશ હું થોડી વારમાં. પહેલાં સૌથી પહેલાં નાહી ધોઈને ફ્રેશ થઈ જવું. આજે હું ઓફિસ પણ વિધાઉટ યુનિફોર્મ ગયેલો, કારણ કે હું ક્યાં ગયેલો એ તમને હું ડિટેલમાં વિડીયોથી જણાવીશ, તો બની રહેજો મારા બ્લોગમાં એન્ડ સુધી મિત્રો. ચલો તો શરૂ કરીએ આજનો બ્લોગ. શું થયું અમારા રિલેશનશીપ અને સગા સંબંધીમાં એક ઘટના બની ગઈ, જો તો બને રહેજો મિત્રો અમારી સાથે બ્લોગમાં. ચલો મિત્રો મળીએ થોડી વારમાં. હોય કે ના ભાઈ, માણસ તો સારા.
મને ઉધનો રાંધવા નતું દીધું, બોલ.
ચાલો
તો મિત્રો સાંજ પડી ગઈ છે ને અહીંયા જો પ્રતિક તો જો બહાર બેઠો છે મોબાઈલ લઈને. તો પપ્પાએ તમને બતાવ્યું, કીધું એ રીતે આપણે વાગી ગયા છે પોણા સાત ને અહીંયા જો આ ભાઈને કંઈ કામ ધંધો નથી, એ હું તો હું તો મોબાઈલ જોવે છે. તો અત્યારે વાગી ગયા છે પોણા સાત, તો પપ્પા ઓફિસથી આવી ગયા છે. તો જો એમને આજે એક દુઃખદ વાત કીધી છે, તો આપણે જાણીશું.
તો જુઓ મિત્રો, કેમ છો બધા મજામાં? હવે જીવન છે તો સુખ અને દુઃખ, તડકો ને છાંયડો આવતા જ રહેતા હોય છે અને એક સંસારનો નિયમ છે કે જે આયા છે એ જવાના જ છે, બરાબર.
તમે નીચે નાખી દે.
ઘણી બધી કહેવાય ને કે લોકોના પરિવારના આશાઓ હોય છે, ઈચ્છાઓ હોય છે. નાના નાના એમ કે છોકરાઓ મૂકીને જ્યારે કોઈનું અવસાન થાય તો દુઃખ તો થાય, સમાજમાં થાય, ભાઈઓમાં થાય, સગા સંબંધીઓમાં થાય.
ઘરે બારે.
અને જ્યારે આપણે નજીકના કોઈ માણસ આમ કહેવાય ને કે આપણેથી કાયમ આપણી સાથે હળતા મળતા હોય તો આપણને દુઃખ તો થાય જ ને.
હમ.
જેમ આજે અમારા કાકાજી સસરા એમના જમાઈ વાસદડા ગામ અહીંયા નજીક જ થાય સાણંદથી, જેવો અમે થોડા દિવસો પહેલાં તમે બ્લોગમાં જોયું છે તો ખબર કાઢવા ગયેલા ને બીમાર હતા અને કહેવાય ને કે પેટનો કંઈક દુખાવો ને એ બધું થયું હતું, તો એના લીધે અઠવાડિયું દસ દિવસ દવાખાને રાખ્યા અને કાલે લગભગ ચાર તારીખે સાંજે રાત્રે એમનું અવસાન થઈ ગયું. તો એ સવારમાં વહેલા અમને સમાચાર મળ્યા પછી હું આજે સવારમાં એમની અંતિમ ક્રિયા ગયો હતો, ત્યાંથી ગઈ પછી ઓફિસે ગયો અને ઓફિસેથી પાછો ઘરે આવ્યો. તો આવું છે મિત્રો આજના દિવસે, એના માટે અમે સવાર સવારમાં બ્લોગ બનાવી શક્યા નહીં, બરાબર. ચિંતન એન્ડ મમ્મી બધા જ એમ કે અમે બધા ખૂબ જ એમની મજાક મસ્તી કરતા જ્યારે અમને મળતા. લોકોની આમ સ્વભાવ સારો હતો, પણ કહેવાય છે ને કે નાના નાના છોકરાઓ મૂકીને હવે એ તો ચાલ્યા ગયા, પણ બાપનો સાયા વહી જાય છોકરાઓ પરથી તો દુઃખ તો થાય કોઈ બીને, સ્વાભાવિક છે. ઠીક છે મિત્રો, ભગવાનનો આધાર હોય તો ગમે તે એ તો વસ્તુ કોઈ નથી, બધું થઈ જાય, બધું ચાલ્યું જાય. ઠીક છે મિત્રો, તો આજનો કંઈક આવો દિવસ અમારો રહ્યો. હવે જોઈએ એની મમ્મી શું કહે છે. એમને બી બહુ અનુભવ છે, કારણ કે જ્યારે કહેવાય ને એ અમારા લગ્ન નતા થયા એ પહેલાં એમના લગ્ન થયેલા હતા, તો ત્યારથી એ ઓળખે છે. અમારે તો બે હજાર અગિયારમાં લગ્ન થયા એટલે જુઓ ને તેરેક વર્ષથી અમારે એમની સાથે સંબંધ છે. પણ અમે અમારા ઘરે છેલ્લા અમે અહીંયા જ્યારે લેવા આવ્યા ને ત્યારે અમને કીધેલું કે તમે આવો અમારા ગામ, કોઈક દીક આવો અમારા ગામ. અહીંયા એની મમ્મી બીમાર થઈ ગઈ તો બી ખબર પૂછવા બી સ્પેશિયલ આવેલા. તો એક એક એમનું ઈચ્છા હતી પણ એ પૂરી ના થઈ. એ અમે એમના ઘરે ના ગયા, અમને પણ દુઃખ થાય છે અત્યારે. ખબર પૂછવા ગયા તો દવાખાને ત્યારે તે.
અમે બી વાતો કરતા હતા તને અમારે અહીંયા બેઠા બેઠા અમે બી બોલતા હતા તોય ઉતાર્યું નહીં.
એટલે પણ એવો વિડીયો ના ઉતારાય હવે.
એમ નહીં કહેતી, આપણે જોવો જ તો હતા ને.
અલ્યા ભાઈ, તમે તમે કહો કે આને ભાઈ બ્લોગ બનાવો.
પચાસ રૂપિયા લેતા હાડી આલી તો પચાસ રૂપિયા ભરત આલે,
હે, આ આયા હતા ને ખબર કાઢો.
પચાસ રૂપિયા લે.
એ તો વાત છે કે માણસ કહેવાય ને માયાળુ હતો, પણ કહેવાય એક તકલીફના કારણે હવે ભગવાનની જેવી ઈચ્છા કહેવાય ને એવું છે. આ લગ્નમાં અમે મળ્યા હતા ત્યાં લગ્નમાં કેવું કરતા હતી બધા કે અમે બપિયારા લગ્નમાં ગયા તો બપિયારા લગ્નમાં કહેતા હતા કે આઈ જ જાઓ, આઈ જ જાઓ, કે તમે બધા ચાણા આવશો કે હવે નહીં લખ્યું એમના ગામનું આપણે જવાનું, એટલે રહી ગયું. ભાઈ શું કરીએ, આવું છે ભાઈ. તો મિત્રો જીવનનો કોઈ ભરોસો નથી, હસતા રહો, હસાવતા રહો, જીવનમાં આનંદ કરો અને લોકોને હળી મળીને રહો. જે કંઈ સાથે ખાલી હાથ આવ્યા છે ને ખાલી હાથ જવાના છે, તો લોકોનો પ્રેમ અને સ્નેહ અને કમાણી કરતા જાઓ. ભગવાનના કહેવાય ને કે નીતિ ધર્મથી ધંધો રોજગાર કરો. બસ આવું છે આજનો બ્લોગ આપણો, આવો છે કંઈક. જોઈએ હવે આગળ શું થાય છે. નહીં તો પછી એ તમને આજના બ્લોગમાં તો મિત્રો એવું છે, વધારે અમે લાંબો નહીં કરીએ, બસ આ જ છે. ઠીક છે મિત્રો, આત્મીયતા અને સંબંધ અને મિડલ ક્લાસ જિંદગીમાં જો આવી બધી ઘટનાઓમાં તમે પણ કહેવાય ને કે આવું બધું થતું જ હોય છે, તો આ એક બહુ કહેવાય ને લાગણી ભર્યું કહેવાય અને દુઃખદ ઘટનાઓમાંથી પસાર થતા હોય છે. એ બધામાંથી શીખતા શીખતા કહેવાય ને આગળ વધતા હોય છે. તો વિડીયો સારો લાગ્યો અને તમે લાઈક કરજો, શેર કરજો અને ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની આત્માને ભગવાન શાંતિ આપે, એમના કુટુંબ કબીલાને સહનશક્તિ આપે અને આગળ જીવન જીવવાની રાહ દેખાડે અને ભગવાન હંમેશા એમની મદદ કરે એવી પ્રાર્થના સાથે આજનો બ્લોગ એન્ડ કરીશું. મળીએ ફરીથી નવા બ્લોગમાં. જય માતાજી, જય સોમનાથ. ભગવાન એમની આત્માને શાંતિ આપે.